કચ્છના પ્રભારી મંત્રી પ્રફુલ પાનસેરિયાએ આજે સવારે નલિયાની મુલાકાત લીધી હતી અને રાહત બચાવની તૈયારીઓની સમીક્ષા કરી હતી. સંભવત ચક્રવાત અંતર્ગત રાહત બચાવ તથા તંત્રના તૈયારીઓની સમીક્ષા કરવા પ્રભારી મંત્રી પ્રફુલ પાનસેરિયાએ નલિયાની મુલાકાત લીધી હતી. પ્રાંત અધિકારી કે જે વાઘેલા તથા અન્ય અધિકારી મળેલી બેઠકમાં ઉપસ્થિત રહ્યા હતા. તેમની સાથે કચ્છ મોરબીના સાંસદ વિનોદભાઈ ચાવડા, જિલ્લા ભાજપ અધ્યક્ષ દેવજીભાઈ વરચંદ, અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા, જિલ્લા ભાજપ મહામંત્રી ધવલ આચાર્ય, જયદીપસિંહ જાડેજા, પરેશભાઈ ભાનુશાલી, નરેન્દ્રસિંહ જાડેજા વગેરે આગેવાનો સાથે જોડાયા હતા. 24 કલાક દરમિયાન તાલુકામાં 6 ઇંચ વરસાદ સાથે મોસમનો કુલ વરસાદ 39 ઇંચ સત્તાવાર નલિયા મામલતદાર કચેરીના કંટ્રોલ રૂમમાં નોંધાયો છે. કોઠારા, સુથરી, સિંધોડી, જખૌ સહિતના ગામોમાં પાણી ભરાતા બેટમાં ફેરવાઈ ગયા હતા. નલિયા નેશનલ હાઈવે પર પાણી ફરી વળવાને લીધે મથકને જોડતા ગ્રામ્ય માર્ગો અવરોધાયા હતા. આજે વહેલી સવારના પવનની ગતિ વધવાની સાથે વરસાદની તીવ્રતા ઓછી થઈ હતી. વરસાદને કારણે તંત્ર દ્વારા 896 લોકોનું સ્થળાંતર કરાયું હતું.
ચોક્કસ પ્રમાણે આપણે રોડ ઉપરથી જોઈએ ત્યાં જ ખ્યાલ આવે કે દરેક ખેતરોમાં પાણી ભરાણા છે. બાગાયત પાકોમાં પોપૈયા હોય કે જે વસ્તુ હોય એ છોડ કે વગેરેને નુકસાન પહોંચ્યું જ છે. પણ એ સર્વે એ કાલેથી આપણે શરૂ કરીશું અને આજે પ્રાથમિક બેઝ લાઇટ, પાણી, આરોગ્ય અને સ્વચ્છતા આજ સાંજ સુધીમાં થાય એટલે કાલેથી જે સર્વે કરવાનો છે. સ્થળાંતર લોકોને તો જે સ્થળાંતરિત કર્યા છે અહીંયા એમના ખાવા પીવાની તમામ વ્યવસ્થા કરીને હજી જ્યાં સુધી આગાહી પૂરી થાય અને એમના ઘરે વ્યવસ્થિત રહેવાનું થાય, એટલે પાણી ઉતરી જાય ને રહેવા જેવા ઘર થાય ત્યારે જ આપણે એમને ત્યાં શિફ્ટ કરીએ.
છેલ્લા 2 દિવસથી પ્રભારી મંત્રી શ્રી આદરણીય પ્રફુલભાઈ કચ્છની મુલાકાતે છે અને ગઈકાલે માંડવીની મુલાકાત લીધી હતી. અતિ ભારે વરસાદના કારણે માંડવીના નીચાણ વિસ્તારની અંદર ખૂબ પાણી ભરાણા હતા. સ્થળ ઉપર જઈ કરી અને લોકોને પણ મળ્યા હતા અને તંત્ર સાથે બેઠક પણ કરી હતી. આજે ફરી અબડાસા મધ્યે નલિયા પ્રાંત કચેરીની અંદર હમણાં બેઠક કરી હતી. ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહજી, અમારા જિલ્લા ભાજપના પ્રમુખભાઈ શ્રી દેવજીભાઈ અને સૌ લોકોની ઉપસ્થિતિ હતી અને તંત્ર સાથે એક એક વિભાગ સાથે ચર્ચા પણ કરવામાં આવી છે. પાણીની બાબત હોય, રોડ રસ્તાની બાબત હોય, પીજીવીસીએલની બાબત હોય, આરોગ્યની બાબત હોય, ખેડૂતોની પણ ચિંતા કરી છે અને જે સ્થળાંતર કર્યું છે અને જેમને અત્યારે આપણે અહીંયા જોયું કે એમની પણ ભોજનની, રહેવાની સંપૂર્ણ વ્યવસ્થા કરી છે. એટલે કે જે વર્તમાન સમય જે ચાલી રહ્યો છે વરસાદને લઈ કરીને જેટલું પણ આપણે એમને મદદરૂપ થઈ શકીએ એ પ્રકારની સૂચનાઓ તંત્રને પણ આપી છે. સ્થાનિક સંસ્થાઓ અને ચૂંટાયેલા પ્રતિનિધિ આગેવાનો પણ હાજર છે, એ પણ મદદ કરી રહ્યા છે.